નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચાંદીની સાવરણીથી સાફ થશે રામ મંદિરનું ગર્ભગૃહ. અખિલ ભારતીય માંગ સમાજે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને ચાંદીની સાવરણી દાનમાં આપી છે. સાવરણીનું વજન એક પોઈન્ટ સાતસો ને એકાવન કિલોગ્રામ છે. સમાજના લોકોએ ટ્રસ્ટને અપીલ કરી છે કે રામલલાના ગર્ભગૃહની સફાઈમાં આ ઝાડુનો ઉપયોગ કરવામાં આવે. ભગવાન રામના દર્શન કરવા માટે ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ અત્યાર સુધીમાં લગભગ અઢાર પોઈન્ટ પંચોતેર લાખ લોકોએ રામલલાના દર્શન કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સેનાના નિયમોમાં બદલાવ થયો છે. બદલાતી જીવનશૈલીથી થતી બીમારીઓ અને અનફિટ સૈનિકોથી બચવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં સૈનિકોને બેટલ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને ફિઝિકલ પ્રોફિશિયન્સી ટેસ્ટ દર ત્રણ મહિને આપવો પડતો હતો, જેમાં પાંચ કિલોમીટર દોડ, રોપ ક્લાઇમ્બિંગ, પુશઅપ્સ, ચિનઅપ્સનો સમાવેશ થાય છે. હવે તેમાં દસ કિલોમીટર સ્પીડ માર્ચ, પચાસ મીટર સ્વિમિંગ જેવી વસ્તુઓ ઉમેરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીમાં ઘટાડો, તાપમાનને કારણે રવિ પાકને નુકસાનની ભીતિ. જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીનો ઘટાડો નોંધાયો છે. વહેલી સવારે તેમજ રાત્રે ઠંડી તો બપોરે ગરમી અનુભવાઈ રહી છે. ગાંધીનગર, અમદાવાદ, ડીસા, રાજકોટ અને પોરબંદરમાં બાર ડિગ્રી, કેશોદ, ભુજ, મહુવા, વડોદરામાં તેર ડિગ્રી, સુરેન્દ્રનગર, આણંદમાં ચૌદ ડિગ્રી, ભાવનગર અને સુરતમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઓછું નલિયા નવ ડિગ્રી રહ્યું છે. ગરમી વધવાને કારણે શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.